રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજે જો 8 વાગી ગયા, ઉઠીને ચા પાણી પીને મસ્ત મજાનો અહીંથી તડકો લઈ કાયમ. અને આપણે મકાઈ ઉગી ગઈ છે, જો હારું થઈ ગયું ઝીણી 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 ઝીણી. ઘાટી તો બહુ થાય, હજી આમ હરખી ઉગી નથી, નકર તમને ખબર પડે બહુ ઘાટી થવાની છે. પણ હવે જેવી થાય બીજું શું દેખાતી થશે તમને. જરા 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 કોટા નીકળ્યા, આ ક્યારામાં વધારે દેખાય. અને ત્રીજું પાણી બાપુ યુ એક ક્યારો પાયો છે. અટાણે તો દૂધ લેવા ગયા કાકાને સિવાય કે આપણે ભેંસ વહી ગઈ, હવે ઓલી પાછી મહિના દીમાં વ્યાહ ત્યાં સુધી લેવું જોઈએ દૂધ. અને કાલ અમે લઈને કરતા હતા, આડા ત્રણ ભાંગી લીધા, તમને બતાવું હમણાં. બહુ હેરાન થયા હતા. કાલનો વિડીયો તમે જોઈ લેજો. અને આ બાજુ ડુંગળીનો રોપ વવાતો હતો ને એ પણ વવાઈ ગયો હે, બે ક્યારા કર્યા હે. જો મસ્ત મજાની ડુંગળી વવાઈ ગઈ. અને આજ બે જણા આવવાના છે જીરું ને દવા મજૂર, હજી કાંઈ આવ્યા નથી, કંઈ આવે હવે નક્કી ન ભાઈનું. અને લસણમાં જો ટૂંકમાં આમ ખરપીથી ખોદી નાખ્યું, ઉરિયા નાખ્યો, હવે પાવાનું હશે લગભગ. અને ડુંગળીનો રોપ થોડોક વધ્યો, ઝીણો ઝીણો નબળો નબળો હતો ને રહેવા દીધો, હલામાં હલામાં વાવી દીધો. અને હવે હું તમને છે ને આડા ભાંગી પીડાની બતાવું. પછી તો જીમ તીમ કરીને માન પુગાડી લેન. આ એ ભાંગી પડ્યો, એક આખું રહ્યું, ચાર હતા ને એમાંથી. અને ઉના બે કટકાઈ જવા પડ્યા. પછી એને આપણે એંગલ આમ બાંધ્યા, કંઈક આવો કંઈક જુગાડ કર્યો અહીંયા તો પછી રાખ્યું મેં ભાઈ. એટલે લ્યો ને માન માન કરીને પુગાડ્યા. પાછા ઝાડવા આવ્યા છે ને અમારા રસ્તામાં, વાત ના પૂછો તમે. તો વિડીયોમાં જોડાજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે ભાગવારી વાડીમાં દવા છાંટવાની છે. બાપુ એમ કહેતા હતા કોક કોક મહી છે, ત્યાં આપણે એક જ રાઉન્ડ લીધો મહીનો. ઓલો મહીનો કામ થ્રીપનો ની રોગર ને મોનોકોટો, બીજી કઈ દવા છાંટી જ નથી. અહીંયા જોઈ લ્યો જીરું પેલી ફેર જ વવાણું બહુ ગ્રો કરી ગયું.
આ લગભગ 35-36 દીનું જીરું થયું, વધ્યું બહુ. આપણે ઓલા જીરાથી તો બહુ જાજુ વધ્યું, એને લગભગ 40-42 દી થઈ ગયા. એથી તો બહુ જબરું થઈ ગયું જીરું. પેલી ફેરે વવાણું ને એટલે બીજું બધું જીરું થાય કે ન થાય, પણ આ એક પારિયામાં થાય હલામું. અને ખડે બહુ જ થઈ પડ્યું, તમને બતાવું. જો તો અહીંયા આવ, એટલે બે પારિયામાં સૌથી વધારે ધાણા હોય ગયા. અહીંયા તો શું છે કે વરસનું બધું હોય ને આપણે માંડવીનું બધું, એટલે અહીંયા થોડાકમાં તો બધું ઉગે જ. જો આવું કંઈક ખડ હે, એટલે મજૂર આવીએ તો લગભગ નદાઈ જાય, નકર નહીં ખૂટે 2-3 દી સુધી. મિત્રો 9 વાગી ગયા, હીરાવીને હવે આપણે ભાગવારી વાડીમાં જાય છે. ને એક વાર પાણીનું બેરલ ભરવું જોઈએ, એટલે બાપુ જો બેરલ લઈને જાય છે, પણ દેખાતું તો હે. અને હું આજે કટકો લઈને જાઉં, બે જણા થઈને ભર લે તો ખોટું ધ્યાન ના થાય ત્યાં. અને જીરું આપણે જોઈ લઈએ શું શું છે જીવાત ને શું છે પોઝિશન જીરાની, એ બધું નિરીક્ષણ કરી લઈ. મિત્રો જીરું આવું હે થોડુંક વધી તો ગયું હે, પહેલાં તો હાવ ઝીણું ઝીણું હતું. હજી આપણે ઓલું વાડી પહાતરું હોય ને એ ટાઈપનું જ છે. આમાં જરાક વાહા મોર ગયું ને એટલે ઓડા ઝીણકું હોય, કારણ કે પાણીમાં જરાક ગોટાળા સડી ગયું હતું બધું. 3-4 દી તો કોરવાણ પડ્યું ને પાછું વળી 3-4 દી બીજું પાણી, એટલે ઉગવામાં વાહા મોર થઈ ગયું હે. અમુક સોટામાં ફૂમકી આવી ગયા, જો હરી મોગરે આવી ગયા. અને અમુક હજી ઉગતા આવે, જો આવા ઝીણા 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 આવું કંઈક છે ને. આ રહ્યા તો લગભગ ક્યાંય જગ્યા નહીં દેખાય ને, આમ થઈ રહે. આમાં હુકારો તો ઓછો આવે, હાવ નથી આવતો એમ નહીં આવે, પણ આમ હાવ ઓછો આવે. જો આ રહ્યો એક છોડવો અહીંયા રહ્યો, બહુ ઓછો આવે, હજી આવતો નથી, કારણ કે આ માટી છે ચીકણી એકદમ કડક થઈ જાય, એટલે બહુ આમાં ફેલાય નહીં ને. અમારે વાડી હાવ પોલી જમીન એટલે રોકાય નહીં પાછો આવ્યા પછી. અને આપણે વેલણીની દવા છાંટી હતી, પાછી કોરી ગઈ, જો કંઈ ફાયદો નથી, હવે નેદવી જો હે. બીજું બધું કંઈ એવું કંઈ ખાસ ખડ છે ને, એક ફેર નહીં દીધું અને હજી એક ફેર નેદવું જો હે. જો આ ઝીણું ઝીણું રહી ગયું હોય ને, પાછું પાણી આવ્યું એટલે મોટું થઈ ગયું. આ એક પારી આમાં નબળું હે, બીજું પાણી આમાં પાવાનું હતું એને બદલે આમાં પાયું, પછી આને થઈ ગયું મોડું એટલે એવું બધું થયું. તો જ્યાં ભેજ હતો ને પારી ભેજ, ત્યાં મસ્ત મજાનું ઉગી ગયું અને આમાં બધું બખેડાઈ ગયું.
અહીંયા કાયદેસર ટાણે પાણી આવ્યું તો જો. મહી છે કે નહીં?
નથી.
જોઈ લઈ જરાક. હા, છે તો ખરી હો.
જરાક જોજો તો હવે.
યાર મિત્રો, મહી આમાં હબાવની છે. મોગરામાં કૂણું છે ને એટલે આવ્યો. હાલો બેરલ ભર લઈ પછી. શેતી બહુ છે.
હા, ચાલુ કરજો, હું હિલાડું.
હા, ઓહો મિત્રો, તો મહી આવી પડી. જરાક ઝૂમ કરીને બતાવું. બહુ છે અતિશય. એ તો સેફીના ફુવારા માર્યો એટલે ગોઈતી નહીં જડે, તંદીમાં સફાયો હાવ. બેરલ આપણે ભરી દીધું ને પછી અહીં આવીને નેદવા માંડ્યા હતા. અત્યારે 12 વાગ્યા છે અને બપોરે લગભગ બે પારી અહીં કમ્પ્લીટ થઈ જાય. બપોર પછી આપણે અઢી પારી રહે અને બે માણસો આવ્યા, આવવા નતા ને એટલે હે ને પડામાં પવનનો અવાજ બહુ આવે ને એટલે પછી પડામાં એવું કંઈ ખાસ બનાવતો નથી વિડીયો. હું હાથ બોલે આવે સંભળાય નહીં. અને માઇક લેવાનું એમ કહ્યું ને, માઇક આપણા મોબાઈલમાં સપોર્ટ નથી કરતું એટલા માટે નથી લેતો, નકર કંઈ માઇકમાં ફાટી નથી પડતું, પણ માઇક આપણા મોબાઈલમાં કનેક્ટ નથી થતું કેમેરામાં, એના માટે નોખું એપ્લિકેશનમાં વિડીયો બનાવવો પડે. આ એકમાં વધારે છે ખડ, પછી તો પારમાં આવી જાય, પણ હવે થોડું ઘણું રહી ગયું તો ભલે સાંજે. મિત્રો, વાગી ગયા 6:15 ને આપણે નેદવામાં જો આ એક પાર્યું આ અને આ બે રહી ગયા. આ અઢી ક્યારા આમાં નેદાણા અને ખડ બહુ એવું જાજુ હતું, ધાણા બહુ હતા. આ બે પારીયામાં તો અતિશય ધાણા હતા. તમે જોઈ શકો છો ઉપાડ્યા ને ધાણા ધાણા. અને આજ પછી ને નેદવામાં જ લાગી ગયા હતા એટલે બીજું કંઈ શૂટિંગ બૂટિંગ કર્યું નથી. અને આપણે ભાગવારી વાડીમાં દવા છાંટવી હતી પણ પવન બહુ છે, આવા પવનની દવા હરખી મજા ના આવે છાંટવાની. કાલ સવારમાં વહેલો ઉઠી અને છાંટી આવી, ત્યાં જાજુ જોહે નહીં, 7-8 પંપ માંડ જોઈ એટલે એ કાલ છાંટી આવી સવારમાંથી ને આ લગભગ હજી કાલ આવીએ માણસો નેદાઈ જાય, લગભગ કાલ આવીએ માણસો તો નકર અમારે સાંજ સુધી હાલીએ બે પારિયા હે ને એવું બધું છે. બાપુ જો આગળ જઈએ આમ ચક્કર મારે, હવે કહે આમાં શું કરવાનું થાય.
હવે આમાં જાજો ખર્ચો ચડાવે નહીં, કારણ કે આ વીઘે ને આમ નામ રહે ને તો એ મણથી દોઢ મણ જેવું થશે. ખર્ચો કરી ઘણો નાખ્યો, કોઈ જાતનું કંઈ રિઝલ્ટ મળ્યું નહીં હુકારામાં. આ રેન પાઇપ વાળા થોડાક ક્યારે હે ને અહીંયા એ હલામાં હે, બાકી જે માતાજી કઈ નંબરે ખર્ચો માંડ ઉપર છે વાર. એટલે હવે જાજુ આમાં કંઈ કરાય નહીં લાંબુ, જી થાય જી કિસ્મતમાં હે એ મળી જાય. અને આપણા પાહસા જીરામાં હુકારો તો ચાલુ થઈ ગયો હે. શું તમે જોતા હતા?
જતો ને કેવું પાણી ગણ ફેરો.
પાણી કેવું ગણ કર્યું?
હા, બંધ બંધ દેવા જેવું છે.
હાવ પાહસ રહી
હા, તો જેટલાનો સાયકલ ત્યારે બીજા બેસો.
એ જ વાંધો હે. પાણી કાઢે તો બેસી જાય, ના કાઢે તો સુકાઈ જાય. કરવું કામ બધું હે ને અવાર એવું વાતાવરણ કેટલું બગડ્યું ને વાત ના પૂછો તમે. પણ હવે જી થાય જોયું જાય આ વાત. બીજું હું પરવા લડી લે એમાં હું બીજું.